જો ભાઈ, એટલું શાક ગોતી લીધું છે, એટલી ડોસ્યું છે, એટલા હોંડિયા છે ને હજી તો આપણે જ જવા જામ થોડી ખરખી પકડી રાખો. જો આમ ભાઈ, આમ જો આમ તળિયાનો ઢગલો કરી દીધો. ઘણા બધા તળિયા ચડી ગયા આપણા.
પાછા ઈ ગુનામાં પડ્યા છે ને એટલે હોંડી આવ્યા છે, તમે જોઈ શકો છો.
જો એક અહીંયા પડી ગયું છે.
અહીં હોંડી પડી ગયું.
જુઓ, અને પકડવું તો છે જ. જુઓ, પકડી લીધું. તો હાલો મિત્રો, ફરીથી સ્વાગત છે આપણા નવા વ્લોગ સાથે. તો આપણે અત્યારમાં દરિયામાં પોગી ગયા છીએ. તો એમ કહેવાય કે વિહાનભાઈ આવેલા છે, યુવરાજભાઈ આવેલા છે, શનિભાઈ આવેલા છે, મનીષભાઈ આવેલા છે અને હું. તો અત્યારે આપણે આવેલા છે બધા એક આપણે એક મસ્ત છે, કારણ કે આપણે હોંડિયા તાણવા આવેલા છે, હોંડિયા તાણવાના છે. એક કટકો લઈને આવેલા છે અને બીજું આપણે વધારાનું એમ કહેવાય કે તળિયા કહેવાય, ડોસ્યું કહેવાય, ઘણું બધું આપણે ગોતવાનું છે. તો વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો. તો હું તમને હાલો હમણાં બધાની મુલાકાત કરાવું જ છું. આપણો બધો સામાન આવી ગયેલો છે. જુઓ, આનાથી આપણે તળિયા કાઢવાના છે અને સાકું છે. જુઓ, કાચરા લાવ્યા છે, બવણી છે, ભાગ છે અને આપણા ભાઈ વિહાનભાઈ અને જો આ યુવરાજભાઈ અને આ કટકો છે. અને આપણે એનાથી આપણે આગળ હોંડિયા તાણવાના છે, એક મોટો ગુનો ગોતી. તો હવે આપણે હોંડિયા કેવી રીતના તાણીને, તો વિડીયો બન્યા રહો. આ બે ભાઈને આગળ પાડવાના છે આપણે ગુનામાં. તો જો ભાઈને તૈયારીમાં છે ફૂલ. તો હાલો હમણાં હું તમને મુલાકાત કરાવું. ભાઈ, આપણે વિહાનભાઈ તાણી રહ્યા છે, જુઓ હોંડિયા તાણી રહ્યા છે. તો આવી રીતના આપણે તાણવાના છે. જુઓ, યુવરાજભાઈ પાછળ આપણે ઊભા રહ્યા છે ને જુઓ આમ વિહાનભાઈ આપણે તાણી રહ્યા છે. જુઓ, આવો આપણે એક ગુનો છે ને, આપણે ગુનો ગોઈતો હતો અને ભાઈ અટતું થોડુંક હેઠું રાખે એટલે થોડા ઘણા હોંડિયા આવી જાય. જો આવી રીતના આપણે તાણવાના છે. તો હમણાં હાલો હું તમને એની મુલાકાત કરાવું કેટલા આપણે બે ભાઈથી હોંડિયા પકડે છે. યુવરાજભાઈ તાણી રહ્યા છે અને વિહાનભાઈ બદલી ગયા છે. બે ત્રણ હોંડિયા આવ્યા હતા, એના કારણે આપણે કાંઈ વિડીયો શૂટ ન કરી શક્યા. કાંઈ વાંધો નહીં, હાલો તો હમણાં આપણે યુવરાજભાઈ કેટલા લાવે છે ને એ આપણે જોવાનું છે. આવી રીતના આ તાણી રહ્યા છે બે ભાઈ. જુઓ, આપણે ફૂલ મોજ જ હોય આપણા દરિયામાં આવીને એટલે કાંઈ ઘટે જ નહીં. ભાઈ, આપણા ભાઈએ જુઓ, આપણા યુવરાજભાઈએ કાંઈક જો જુઓ આમ કેવા ઠેકી રહ્યા. એ ધોવો તો પાણીમાં. જુઓ આપણા ભાઈ લોગે જુઓ આ જુઓ આપણા હોંડિયા આવી ગયા છે. આપણે એક એક કરીને ઘણા બધા આપણે હોંડિયા ભેગા કરવાના જ છે. જુઓ.
અહીંયા બીજો ખાડો બદલી ગયા છે વિશાલ કાકાની અને હું અહીંયા વિડીયો ઉતારવા વહી આવ્યો અને અહીંયા આવી રહ્યા કાંઈ તાણી રહ્યા છે.
કારણ કે અમારા ભાઈ
અહીં જોવો.
આ
હા, જો કેટલા હોંડી આવ્યા, જોઈ શકો છો.
ક્યાં આમ જુઓ આમ ફાઇનલી.
કેટલા હોંડી આવ્યા
મિત્રો, આપણે ઘણા બધા આપણે આ બે એને કાંઈ ઉતા આમ તાણતા આવડતું નતું. આપણે આવ્યા ભેગા કેટલા હોંડી આવ્યા તમે ખાલી જોઈશ.
હા.
તો હમણાં તમને બતાડું છું.
અહીંયા જુઓ, આ એટલા હુંડિયા હે ને.
હા, જુઓ.
કેટલા હુંડિયા આવ્યા જુઓ.
આને આપણે ખડિયા હોંડિયા કહેવાય છે. ખડિયા હોંડિયા આવ્યા છે અને આપણે એમ કહેવાય કે થોડી ઘણી આપણે બરણી ભરવાની જ છે અને આપણે ઘણા ખરા પકડવાના જ છે.
આમ જો, આમાં એટલા હુંડિયા આવ્યા.
આમ જુઓ, મોટા મોટા છે હોંડિયા.
તો અમારે ઘરે જઈને પાર્ટી કરવાની છે.
હા, પાર્ટી તમે પાર્ટી તમારી રેસીપીનો વીડિયો આવશે ગમે તેથી સપોર્ટ કરજો ફૂલ.
પાછા ઈ ગુનામાં પડ્યા છે ને એટલા હુંડિયા આવ્યા છે, તમે જોઈ શકો છો.
જુઓ, એક અહીંયા પડી ગયું છે.
અહીં હુંડિયું પડી ગયું.
જુઓ, એને પકડવું તો છે જ. જુઓ, પકડી લીધું.
પકડી લીધું, જુઓ.
આપણો હાથ પડે ને એના ગમે એવું હોંડિયું આવી જાય. બંધ કરી દે.
તમે જોવો કે આમ ઈની ગુનામાં કેટલા હુંડિયા આવ્યા.
જુઓ, પાછા એટલા હોંડિયા આવી ગયા છે. આપણે આ ખૂણો છે ને આપણે લકી છે. જુઓ, આપણે આને ખડિયા હોંડિયા કહેવાય છે અને આપણે ઘણા બધા પકડવાના છે હજી. આપણે બીજો ખૂણો બદલશું ને એટલે આની કરતાં મને મારા અંદાજે હોંડિયા આવશે. તો હવે આપણે અડધી થોડી ઘણી બરણી આપણે ભરવાની છે. હું તમને બરણી બતાડી દઉં છું. જુઓ, આપણે ડૂસો લીધો છે અને હોંડિયા પણ ભેગા કર્યા છે.
જુઓ કે પાછી આડી વેડી મારી રહ્યા છે.
રીતિના થઈ ગયા કે આડી મારવા?
હા.
કે જોઈએ હવે કેટલું આવે છે. કાંઈ ન આવ્યું.
કાંઈ ન એવું.
કાંઈ ન આવ્યું. આ ભાઈ હે ને અમારા યુવરાજભાઈ હાવ બોલા માણસ છે, કાંઈ નહીં આવતું છે કાંઈ. ઓ ભાઈ, આને આપણે ડોઈશું કહેવાય. જો આ ડોઈશું હે, જો અહીંયા બે છે, હું તમને બતાડું. આ ડોઈશું કહેવાય. જો આનું શાક છે ને, આપણે કાંઈ કમળો શો હોય, આપણને તાવ આવી ગયો હોય તો આનો આપણે ઉકાળો કરી અને તેનો રસ આપણે છે ને પીને એટલે આપણને ઘણો ખરો ફેર પડી જાય છે અને આપણે ઘણો બધો આપણે દુઃખ દૂર થઈ જશે આનો રહો કરવાથી અને આનું શાક કરવાથી. જુઓ, અને આ ભાઈ બહુ કાયમની છે જોઈશું. તમારે ના આ જડે છે કે નથી જડતી કમેન્ટ કરજો. અને આપણા ભાઈ જુઓ, યુવરાજભાઈ ગોતે છે. યુવરાજભાઈ, કેટલી જડી?
હા, તો મને આ મેં આગળ ગોતવા ચડ્યો એટલે મને એટલી જડી છે.
હા ભાઈ, અને હજી ભાઈ ગોતે જ છે અને આપણને પણ આપણે થોડી ઘણી ગોતી લઈને પછી હું તમને ડોઈશુની ઘણી બધી મુલાકાત કરાવું. અને હજી આપણે તળિયા પણ ગોતવાના છે અને ખડિયા હોંઠિયા પણ આપણે તાણવાના છે. અને આપણા ભાઈ વિહાનભાઈ આવી રહ્યા છે, એક વસ્તુ ભૂલી ગયા હતા એ લેવા ગયેલા છે. અને આ આપણો દરિયાનો નજારો તમે જોઈ શકો છો. અત્યારે આપણે વીળ થવાની તૈયારી છે એટલે વીળ થઈ જાય આગળ, એટલે આમ થોડીક વારમાં આપણે પાણી આવી જાય ને તો આપણે થોડી ઘણી ડોઈશું ગોતી લઈએ અને તળિયા પણ ગોતી લઈએ. જુઓ ભાઈ, આને આપણે તળિયો કહેવાય છે. હાલો હું તમને બતાડું તળિયો કેવી રીતનું કહેવાય. જુઓ, આમ કેવો સોટી ગયેલો કેવો હે, ઉખડતો નથી. જુઓ, આને તળિયો કહેવાય છે. જો એનો જુઓ એની સકી કેવી છે. આ સકી છે ને આપણે કુકરે રમવામાં, ચાર કુકી રમવામાં છે ને આની સકી કાયમ લાગે. પણ આપણે ઘણી ખરી રમી ગયેલા છે એ, તમે પણ રમેલા હોય તો કમેન્ટ કરજો. જુઓ, તો મિત્રો, એમ કહેવાય કે આપણે ખડિયા ઓંડિયા તાણતા હતા અને હવે આપણે તળિયાને ડોઈશું ગોતીએ છીએ, થોડું ઘણું રડી ગયું છે અને આપણા વિહાનભાઈ આવી ગયા છે. આપણે એક વસ્તુ ભૂલાઈ ગઈ હતી, લઈને પોગી ગયા છે. તો હવે હાલો આપણે એ ભાઈને થોડું ઘણું શાક ગોતે છે, એની મુલાકાત તમને કરાવું. એક નાનો અમથો બીજો તળિયો આપણને જડી ગયો છે, તો એને કાઢ લઈ. ગોતી રહ્યા છે પાણીની અંદર ડોઈશું ગોતે છે, પાણકા ઉસકાવી રહ્યા છે આપણા વિહાનભાઈ. જોવા ભાઈ હાથમાં આખો મુઠ્ઠી ભરી લીધી છે અને આપણા યુવરાજભાઈ જોવા આમ પાણીની કાંઈ બળીતરા કર્યા વગરના ભાઈ પલ્લી રહ્યા છે, ગોતે છે. કાંઈ ગોતવી તો પડશે તી થોડી ઘણી, તો હવે ગોત લઈ. જોવા આમ ભાઈ, જોવા આમ પાણી કેમાં પીવે છે, આપણે ગોળમાં પાણી પીવે છે. જોવા આમ યુવરાજભાઈ, કારણ કે આપણે કાંઈ વસ્તુ લાવ્યા નથી અને કેન છે મોટું, તો એ ભાઈ કે મારે કેનથી મોઢે માંડીને પીવું અને પડમાં આપો. ભાઈ પડમાં પાણી પી લીધું. એવો આપણી બરણી નાખી દીધી છે આપણી બરણી. યુવરાજભાઈ હે ને અત્યારે બવણીમાં શાક ફેરવી રહ્યા છે.
તો મિત્રો, અડધી બરણી ભરી લીધી છે ડોઈશુની.
જુઓ ભાઈ, એટલી ડોઈશું ગોત્યું છે.
હજી ભરવાની છે.
જુઓ આમ ભાઈએ ભાઈ સ્પેશિયલ અમારે બે કાં કાકા દીકરા કાં વાળો છે જુઓ. અને હજી તો આપણે ડોઈશું ગોતવા જવાની જ છે. જુઓ ડોઈશું કેટલી છે. આપણે યુવરાજભાઈ એટલી ડોઈશું ગોત્યું છે ને થોડી ઘણી અમારી બેયની છે, પણ યુવરાજભાઈએ ઘણી બધી ગોત લીધી છે.
તો હાલો મિત્રો, હવે જઈ ડોઈશું પછી.
ઓ ભાઈ, આપણા એને તળિયો એક વાળી ગયા છે આપણા યુવરાજભાઈ. જુઓ કેવા નિરાંતે તળિયા લે છે. આપણા યુવરાજભાઈ ગોતી લીધો તળિયો. જુઓ મનીષભાઈ આવી ગયા ને, જુઓ આપણા પપ્પા છે. જુઓ જો મનીષભાઈ આમ જુઓ તળિયા, જુઓ જો આમ ભાઈ તળિયા તળિયા એટલા ગોતી લીધા ને કે વાત જ જવા દો. આમ થોડી ખરખી પકડી રાખ. જો આમ ભાઈ આમ જો આમ તળિયાનો ઢગલો કરી દીધો. ઘણા બધા તળિયા ચડી ગયા. આપણા મનીષભાઈ ઘણું શાક ગોતી લીધું છે. પપ્પાએ ગોતેલા છે, તળિયા ગોતેલા છે.
તળિયાનો પાળા વાળી દીધો.
જુઓ તળિયાને ડોઈશું છે અને હજી આપણે ખાલી ગોતવાનું છે. જો આમ માવાય ગોતે હો બંધા દરિયામાં. જુઓ મિત્રો, આપણા યુવરાજભાઈ ઊભા છે અને એમ કહેવાય કે ડોઈશું ને આપણે હે ને ખાડા ને ખાડા ભીરા છે. તમે જોઈ શકો છો આમ જો કેવા ખાડા ભીરા છે. એટલી ડોઈશું છે ને, એટલી ડોઈશું છે ને કે વાત જ જવા દો કે ખાડા એટલા ગુનામાં ભીરા ને. આમ જો હું તમને બતાડું, તમને એમ લાગતું છે કે વિશાલભાઈ ખોટું બોલે છે, પણ નહીં. તમે જુઓ આમ ખાલી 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 નજર ફેરવો તમે, એટલી ડોઈશું છે ને આમાં ગુના એટલા અમુક અમુક ભીરા છે ને કે આપણે મુઠ્ઠી ભરી લો ને એટલા ગુના છે. અને આપણા ભાઈ આવી રહ્યા છે, વિહાનભાઈ ડોઈશું ગોતતા ગોતતા આવે છે અને આપણે ગોતવાનું ચાલુ જ છે. વિહાનભાઈ આપણે ડોઈશું લઈને આવ્યા છે. જો આમ ડોઈશું છે ને તળિયા છે ને ભેગું લઈને આવ્યા. ભાઈ નાખી રહ્યા છે આપણા. જો આમ ભાઈ ભરી રહ્યા. જો આમ ડોઈશું આમ જો આમ હમાતી ને એટલી ભાઈ લઈને આમ જો આમ. હા ભાઈ વાહ, એ આજ તો બરણી ભરાઈ જ જવાની છે. જો આમ એટલી ડોઈશું છે, જો આમ તળિયા પડ્યા આમ. જો ભાઈ, ભાઈએ તળિયા પાડી દીધા. જો જો ભાઈ, જો આમ આખું ઓલું ભરી લીધું, ઢાંકણું એટલું ભરી લીધું ને આખું સલા એટલી ડોઈશું ને તળિયા. જો આમ ભાઈ ગોતી લીધું છે. આમ ભાઈ મનીષભાઈ ને સનીભાઈ ગોતીને લાવેલા છે.
આ જો મેં ગોતલ હો.
આ જુઓ ભાઈ, તળિયા જ છે, એકલા તળિયા. જુઓ, વાહ, જુઓ તો ખરા. જુઓ ભાઈ, આપણે જુઓ આમ તળિયા અને ડોઈશું. આ જુઓ આમ ભાઈ તળિયા એટલા ગોતી લીધા છે અને ભાઈ બે ભાઈ પાડીના નોખા છે. જુઓ આમ એટલી ડોઈશું છે, તળિયા છે. જુઓ બે ત્રણ વકલ કીરા છે અને હજી તો આપણે વિડીયોમાં બન્યા રહેજો, આની કરતાં અત્યારે આનંદ આવશે. જો ભાઈ, એટલું શાક ગોતી લીધું છે, એટલી ડોસ્યું છે, એટલા હોંડિયા છે અને હજી તો આપણે પકડવા જવાનું છે. વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, એમ કહેવાય કે આપણે શાક તો ઘણું બધું ગોતી લીધું છે, આપણે હોંડિયા ગોતી લીધા છે અને હોંડિયા આપણે ઘણા ગોતતા છે, હું તમને બતાડું છું. તો આ આપણા હોંડિયા છે, આમાં ઘરે તો ફેરું. આ જુઓ, આપણે એટલા હોંડિયા તાણ્યા છે આપણા. જુઓ આપણા કટકા. અને હવે એમ કહેવાય કે તમે બધું શાક તો જોઈ લીધું છે, તો હવે આપણે હવે એક રેસીપીનો વિડીયો બનાવવાનો છે ને એ વિડીયો આપણી ચેનલ ઉપર આવશે, તો સપોર્ટ કરતા રહેજો. અને આપણી ચેનલ ઉપર આવા ને આવા જ વિડીયો આવતા રહેશે અને બન્યા રહેજો આપણી ચેનલ ઉપર. તો હવે મળીશું નવા વિડીયો સાથે, સૌથી બધાને બાય બાય.